હાજરી તમારે કઈ રીતે પૂરવાની છે, જે આ વસ્તુ દેખાય છે અહીંયા ટચ કરવાનું. અરે ચાર ઓપ્શન તમારે યાદ રાખવાના છે. પણ હવે એવું અપડેટ આવ્યું છે, તમે કેપ્ચર ઓપ્શનમાં જશો છે અહીં કમ્પ્લીટ લખેલો આવી જશે. આટલી વસ્તુ છે ડેલી ટ્રેકિંગ નવા અપડેટમાં કરવાનું છે. નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છેલ્લે last poshan tracker new update આવ્યું છે, એમાં હાજરી પૂરવામાં થોડોક ફેરફાર આવ્યો છે. ઉપરાંત મમતા દિવસનો પણ એન્ટ્રી કરવામાં ફેરફાર આવ્યો છે. અમારો નેક્સ્ટ વિડીયો છે એ તમને મમતા દિવસની એન્ટ્રી કઈ રીતે કરવો એ જોવા મળશે. અત્યારે આપણે ડેલી ટ્રેકિંગ રોજે રોજની હાજરી તમારે કઈ રીતે પૂરવાની છે એ સમજાવવાનું છે. ઘણા વર્કર બહેનોને હાજરી પૂરવામાં પ્રોબ્લેમ આવે છે કે ખબર નથી પડતી કે કઈ રીતે હાજરી પૂરવાની છે, તો અમારી ચેનલ Go To Shikshaમાં એકદમ સરળ ભાષામાં, સ્પષ્ટ ભાષામાં અને એકદમ સાદી રીતે તમને લાઈવ ઉદાહરણ સાથે સમજાવવામાં આવે છે, જેથી સમજાય જાય. તો આ વિડીયો અંત સુધી જોઈજો. જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારા વિડીયોને અંતમાં લાઈક કરવાનું ભૂલતા નહીં અને છેલ્લે તમારા કેન્દ્રનું નામ કોમેન્ટ કરી દેજો. ચાલો હવે આપણે મેન વિષય તરફ જઈએ. તો સૌપ્રથમ છે આપણે હાજરી પૂરવા હોમ પેજમાં જઈએ તો ડેલી ટ્રેકિંગ તમને આ ઓપ્શન જોવા મળે છે. આમાં જશો તો પણ તમે હાજરી પૂરી શકો છો, અથવા તો નીચે એક લખેલું છે અહીંયા ડેલી ટ્રેકિંગ, આમાં જશો. આ બેમાંથી કોઈ પણ એક ઓપ્શનમાં જશો એટલે સીધું જ તમને આવું પેજ ખુલેલું જોવા મળશે. હવે પેલા આ પેજ તો આવતું જ હતું, પરંતુ એક નવો ઉમેરો થયો છે આવડું આ પેજ. હવે આ પેજ શું છે? તો તમે હાજરી પૂરો અને આ પેજ ખુલે તો તમારે અહીંયા ટચ કરવાનું છે. તમને જે આ વસ્તુ દેખાય છે અહીંયા ટચ કરવાનું છે. ત્યાં ટચ કરશો એટલે તમને ચાર વિકલ્પ ખુલેલા જોવા મળશે. કયા વિકલ્પ છે ચાલો આગળ જોઈએ. આ ચાર વિકલ્પો ખુલેલા જોવા મળે છે. એમાં તમારે જો આ એક, બે, ત્રણ, ચાર, આનો અર્થ શું થાય છે? જો તમે રજા પર હોવ, રજા પર, તો પહેલો ઓપ્શન લેવાનો છે. જો તમે કેન્દ્ર ઉપર હોય, કેન્દ્ર પર હાજર, કેન્દ્ર પર હાજર હોવ તો બીજો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. અને ત્રીજો ઓપ્શન, તમે કોઈ તમને ચાર્જનું કેન્દ્ર આપેલું છે, તમારા કેન્દ્ર સિવાયનું જે અન્ય જગ્યાએ જો કોઈ વર્કરની જગ્યા ખાલી હોય અને તમને ચાર્જ આપ્યો છે તો ચાર્જના કેન્દ્ર પર, તો આ ત્રીજો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. અને કોઈ નેટવર્ક સંબંધી ઇસ્યુ હોય, નેટવર્ક ઇસ્યુ, તો ચોથો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. આ ચાર આ ચારે ચાર ઓપ્શન તમારે યાદ રાખવાના છે કે રજા પર હોવ તો આ. હવે ખાસ ધ્યાન રાખો, જો રજા પર છો તો આ ઓપ્શન, કેન્દ્ર પર હાજર હોય તો બીજો ઓપ્શન, ચાર્જનું કેન્દ્ર હોય તો ત્રીજો અને નેટવર્ક ઇસ્યુ હોય તો ચોથો. આ તમે યાદ ન રહે તો સ્ક્રીનશોટ પણ પાડી શકો છો. આ સ્ક્રીનશોટ પાડી લેજો જેથી તમને યાદ રહે. ચાલો, હવે દાખલા તરીકે તમે કેન્દ્ર ઉપર હાજર છો, આ ઓપ્શન સિલેક્ટ કરો છો તો પછી આગળ શું આવશે એ જોઈએ. હવે જો તમે જો બીજો ઓપ્શન સિલેક્ટ કર્યો એટલે તમને આવું અહીંયા ઉપર જોવા મળશે, I am on official duty, એટલે કે હું કેન્દ્ર ઉપર હાજર છું. એ સિલેક્ટ કરશો પછી આવો ઓપ્શન આવશે. આવું ઓપ્શન આવશે એટલે તમારે જો અહીંયા એવું લખ્યું છે, once A W C status set to open you can change it, એટલે કે આ ચાર ઓપ્શનમાંથી તમે કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરી અને આ ઓકે આપી દીધું પછી તમે એમાં ફેરફાર કરી શકશો નહીં. એટલે વિચારીને સિલેક્ટ કરજો કે તમે કેન્દ્ર ઉપર હાજર છો તો official I am on official duty બીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરવું અને અહીંયા તમારે ઓકે આપવાનું છે અને ત્યારબાદ આગળ વધવાનું છે. આગળ વધશો એટલે તમને અહીંયા ઓપન લખેલું આવી જાય છે. ત્યારબાદ બીજો ઓપ્શન છે ફોટો કેપ્ચર. હવે જો પેલા ફોટો કેપ્ચરનો ઓપ્શન હતો એ તમે આગળનો ફોટો પાડ્યા વગરની હાજરી આગળની હાજરી પૂરતા હતા એ પૂરાઈ જતી હતી, પણ હવે એવું અપડેટ આવ્યું છે તમે ફોટો કેપ્ચર કરશો આ ઓપ્શનમાં અંદર જવાનું છે. ભલે તમારે ફોટો નથી પાડવો તો સ્કીપ આપી દેવાનો છે, પણ ખોલવાનો છે અને ફોટો પાડવો હોય તો પ્રોસીડમાં જવાનું છે. હમણાં આ ઓપ્શન ખોલીશ એટલે તમને બતાવીશ કે તો પહેલા છે તમારે ફોટો કેપ્ચરમાં ફરજિયાત જવાનું છે, નહીતર પછી તમારે આ ઓપ્શન નહીં ખુલે. એટેન્ડન્સ અને મોર્નિંગ સ્નેક આ ખોલ્યા વગર આ ઓપ્શન ખુલશે નહીં, એટલે કે હાજરી અને સવારનો નાસ્તો છે એ ખુલશે નહીં. અને તો તમારે ફોટો પહેલા કેપ્ચર કરવો હોય અથવા તો ન કરવો હોય તો એ ખોલવાનું છે. એક બાજુ પ્રોસીડ લખેલું છે અને એક બાજુ સ્કીપ આપ્યું છે. આ ખોલીને સ્કીપમાં જશો એટલે આવડું આ ઓપ્શન ખુલી જશે. તો અને આમાં પણ એવું લખ્યું, please capture A W C children photo first in order to enter attendance morning snack, એટલે કે સવારનો નાસ્તો અને હાજરી પૂરતા પહેલા તમારે ફોટો પાડવાનો છે એવું કહેવા માંગે છે.
અને કદાચ તમને એમ થાય કે ચાલો હજી ઓછા બાળકો આવ્યા છે, પૂરેપૂરા આવ્યા નથી, છેલ્લે ફોટો પાડવો છે, તો સ્કીપ કરીને આગળ વધવાનું છે. અને પછી પૂરેપૂરી હાજરી પૂરાઈ જાય પછી તમને એમ થાય કે બપોરનો નાસ્તો દેવી છે ત્યારે દરેક બાળકો હાજર છે, તો ત્યારે ફરી વખત આ ઓપ્શનમાં જઈને ફોટો પાડી શકાય છે. ચાલો આ ઓપ્શનમાં જશો એટલે કેવો ઓપ્શન આવે છે એ તમને કહું. ફોટો કેપ્ચર ઓપ્શનમાં જશો એટલે તમને આવું ખુલેલું જોવા મળશે. અહીં તમને એક ઉદાહરણ આપેલું છે કે આવી રીતે બાળકો બધાય પૂરેપૂરા દરેક બાળકો આવી જાય ત્યારે આવી રીતે ઊભા રાખી અને તમે વ્યવસ્થિત ફોટો કેપ્ચર કરી શકો છો. અને હવે તમારે છે હેડ કેપ્ચર થાય છે, એટલે કે બાળકોના માથાની ગણતરી થાય છે. તમે જે ફોટો કેપ્ચર કરો છો એ માથાની ગણતરી થાય છે. હમણાં આગળ નોટિફિકેશન બતાવું તમને કે ફોટો કેપ્ચર કર્યા પછી શું. હવે ફોટો કેપ્ચરમાં જશો અને તમારે ફોટો અત્યારે પાડવો છે તો આ પ્રોસીડમાં જવાનું છે, અને અત્યારે ફોટો નથી પાડવો અને આગળની હાજરી પૂરવી છે તો તમારે આ સ્કીપમાં જવાનું છે. સમજાણું? અને પછી ફરી વખત તમે આ ફોટોનો ઓપ્શન ખોલી અને લાસ્ટમાં પણ ફોટો કેપ્ચર કરી શકો છો, પણ અત્યારે આગળની હાજરી પૂરવા માટે સ્કીપ કરીને તમે આગળ વધી શકો છો. આપણે જો સ્કીપ કરીને આગળ વધશો એટલે not capture આવશે. હવે સ્કીપ કરીને આગળ વધશો એટલે આ એટેન્ડન્સ એટલે હાજરી અને મોર્નિંગ સ્નેક આ બે ખુલી જશે. તો એટેન્ડન્સ પૂરવા માટે આપણે આ ઓપ્શનમાં જશું એટલે હાજરી પૂરીશું. હવે આ તો એચસીએમ ખુલેલું છે, મારે અહીં પેજ મૂકવામાં ભૂલ છે. અહીંયા આપણે એટેન્ડન્સ હાજરીના જે આપણે ચોકઠા આવે છે એ ચોકઠા આપણે આમ ટીક કરવાના બાળકોની સામે જે આવતું હોય. તો આપણે એટેન્ડન્સ અને મોર્નિંગ સ્નેક્સ આવી રીતે ટીક માર્ક કરી અને પછી આગળ વધવાનું છે. અને આગળ વધશો એટલે આ ટીએચઆર અને એચસીએમ દેખાય છે. હવે આપણે છે એચસીએમ આપવાનું છે, એટલે કે બપોરનું ભોજન, હોટ કુક મિલ. તો એચસીએમ માં જશો એટલે ત્રણ થી છ વર્ષના બાળકો સિલેક્ટ કરવાના છે. હવે એમાં બાળકોની નામ સામે એચસીએમ છે અને આમાં તમારે ટીક માર્ક કરવાનું છે. આવી રીતે આમ ટીક માર્ક કરી અને બાળકો ટીક માર્ક થઈ જાય ત્યારબાદ સબમિટ આપી અને આગળ વધવાનું છે. એચસીએમ આપ્યા પછી એક્ટિવિટી આવશે. હવે આ એક્ટિવિટી છે, બે એક્ટિવિટી આવે છે, તમને ખબર જ છે કે એક આપણે પ્રી સ્કૂલ એક્ટિવિટી અને એક પર્સનલ હાઇજીન સ્વચ્છતા જે કે કયો છે તે વ્યક્તિગત સ્વચ્છતા. આ બે પ્રવૃત્તિ ખોલી અને ટીક માર્ક કરશો એટલે અહીંયા આવું લીલું આવી જશે. અને ત્યારબાદ આગળની છે એ જોઈએ. આગળ ખોલશો, બે પ્રવૃત્તિ સિલેક્ટ કરશો એટલે તમને આવું જોવા મળશે E C C E learning. E C C E learning એટલે છે તમે જે બાળકોને પ્રી સ્કૂલ આપો છો તેની પ્રવૃત્તિ છે. હવે ત્યાં તમે ઈસીસી લર્નિંગમાં જશો અને અહીંયા જો મહિનો બતાવશે અને અહીંયા ઓગણીસ દિવસ બતાવે બતાવે છે. ઓગણીસ દિવસ શું છે કે તમે ઓગણીસ દિવસમાં આ પ્રવૃત્તિ ખોલીને જોઈ છે કે નહીં એ બતાવે. આની ઉપર આવો જે દિવસો બતાવે ને ત્યાં તમે અહીં ટચ કરશો ને એટલે આવું પેજ ખુલશે. હવે આ પેજમાં શું બતાવે છે, આ જે બ્લુ કલર છે એમાં તમે આ પ્રવૃત્તિ ખોલી અને જોઈ છે અને જે તમને આ કેસરી બતાવે છે એ દિવસે તમે આ પ્રવૃત્તિ ખોલી નથી એવું બતાવે છે. આવું પણ ડેશબોર્ડની અંદર બતાવે છે અને તમારા પોષણ ટ્રેકરમાં તમને બતાવે. જો આ દિવસો આવે એની ઉપર ક્લિક કરશો ને એટલે આવું કેલેન્ડર ખુલશે. જો આ મહિનો બતાવશે અને આ બ્લુ છે એમાં તમે આ બધી પ્રવૃત્તિ જોઈ છે. કઈ પ્રવૃત્તિ એ આ સ્ટાર્ટમાં જોઈએ એટલે વિડીયો જોવાના આવે છે, પીડીએફ આવે છે, એ જોઈ છે કે નહીં એના આધારે એ પાંચ પ્રવૃત્તિ આપી હોય એ પાંચમાંથી કોઈ પણ બે જોવાનું છે એટલે અહીંયા બ્લુ ટીક માર્ક થઈ જશે. તો આ પણ કાઉન્ટ થાય છે, ધ્યાન રાખજો. આ જે જે તમારી પ્રવૃત્તિ તમે જોઈ છે એમાં બ્લુ આવશે, નહીં જોઈ હોય એમાં કેસરી કલર આવશે. એ પણ બતાવી દેશે કે તમે આ દિવસે પ્રવૃત્તિ કરી નથી અને જોઈ નથી. એટલે ખાસ ધ્યાન રાખજો, આ સ્ટાર્ટ બટન ખોલવાનું છે અને ખોલશો એટલે કઈ પ્રવૃત્તિ આવે છે એ કહું. એ ખોલશો, આ સ્ટાર્ટ બટનમાં જશો એટલે તમારે આવું ખુલશે. આ voice over of the day એટલે અહીંયા છે ઓડિયો છે. આ ઓડિયો તમે સાંભળી લીધો હોય તો સીધા જ તમે અહીંયા નેક્સ્ટ બટન આગળ વધી શકો છો. આગળ વધશો એટલે એટલે આવી પ્રવૃત્તિ ખુલશે. જો ટુ ડેઝ લર્નિંગ એટલે કે આમાં તમને એક, બે, ત્રણ, ચાર ને નીચે એક પણ છે, પાંચ. આ પાંચ પ્રવૃત્તિ આપી છે. એ પાંચે પાંચ પ્રવૃત્તિમાંથી કોઈ પણ બે જોઈશો, જે જોઈશો ને આ કમ્પ્લીટ લખેલો આવશે, નહીં જોયું હોય ને આવું આવશે. તો આ પાંચે પાંચમાંથી કોઈ પણ બે પ્રવૃત્તિ જોશો એટલે બાર છે એ અહીં કમ્પ્લીટ લખેલો આવી જશે. અને કમ્પ્લીટ જો હમણાં અહીંયા જોયું તો અત્યારે ઓગણીસ દિવસ હતા. હવે આપણે આ બે પ્રવૃત્તિ જોઈએ એટલે અહીં દિવસો પણ વીસ થઈ ગયા. જેમ એચસીએમ ની ગણતરી થાય છે એમ હાજરીની પણ ગણતરી થાય છે. લાઇટ જતી રહી છે. આપણે આવી રીતે બધા સ્ટેપ મેં તમને સમજાવી દીધા છે એ તમને ખબર જ છે કે ભાઈ પહેલા છે કેન્દ્ર ઓપનની એન્ટ્રી કરવાની છે, પછી ફોટો કેપ્ચર, પછી એસસી, પછી એટેન્ડન્સ અને મોર્નિંગ સ્નેક, પછી એચસીએમ, પછી બે પ્રવૃત્તિ છે અને લાસ્ટમાં પ્રી સ્કૂલ ઈસીસી લર્નિંગના વિડીયો જોવાના છે. એ જોયા પછી કમ્પ્લીટ આવશે. તો આવી રીતે સંપૂર્ણ હાજરી પૂરવાની રહેશે અને સંપૂર્ણ હાજરી પૂરશો એટલે કેવું આખું પેજ જોવા મળશે એ તમને બતાવું છું. સંપૂર્ણ હાજરી પૂરાઈ જશે એટલે તમારે ચેક કરવા માટે સૌપ્રથમ તો અહીં કેન્દ્ર ઓપન હોવું જોઈએ, પછી ફોટો કેપ્ચર હોવો જોઈએ. ફોટો કેપ્ચર બાદ અહીંયા એટેન્ડન્સ હોવી જોઈએ, ત્યારબાદ મોર્નિંગ સ્નેક એટલે સવારનો નાસ્તો આપેલો હોવો જોઈએ. ત્યારબાદ છે તમારે એચસીએમ. એચસીએમ જોવા માટે આ એરા ઉપર ક્લિક કરશો એટલે આવું એક પેજ ખુલશે, ત્યાં તમને એચસીએમ આપેલું, ત્રણથી છ વર્ષના બપોરનું ભોજન આપેલું છે, એટલે અહીંયા આવું બતાવશે. ત્યારબાદ છે એક્ટિવિટી, બે એક્ટિવિટી એટલે કે પ્રવૃત્તિ કરાવવાની છે. એ પ્રવૃત્તિ છે તમને અહીંયા ટીક કરેલી હશે એટલે બેમાંથી બે એ બતાવશે. અને છેલ્લે લાસ્ટમાં તમને ઈસીસી ઓપ્શન આવશે, એમાં તમારે અહીંયા દિવસો બતાવશે. અહીંયા વાદળી જે એકવીસ દિવસ બતાવે છે એની ઉપર ટચ કરશો એટલે જે વાદળી વાદળી ગોળ આવશે એ તમે પ્રવૃત્તિ જોયેલી છે અને કેસરી આવશે એ નથી જોઈ. દિવસો પણ બતાવશે, જેમ એચસીએમના દિવસો બતાવે, ટીએચઆરના દિવસો બતાવે, એમ પ્રી સ્કૂલના પણ દિવસો અહીંયા બતાવે છે. અને આ જે ખોલશો ઈસીસી લર્નિંગ અહીંથી ખોલશો એટલે પાંચ પ્રવૃત્તિમાંથી બે જોશો એટલે અહીંયા કમ્પ્લીટ લખેલું જોવા મળશે. એટલે ટૂંકમાં E C C learning, activity, S C M, morning snack, attendance, photo capture અને કેન્દ્ર ઓપન, આટલી વસ્તુ છે ડેઇલી ટ્રેકિંગ નવા અપડેટમાં કરવાનું છે, ખાસ ધ્યાન રાખજો. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આપના કેન્દ્રનું નામ કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો અમારી ચેનલ ગો ટુ શિક્ષાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.